આ પધારેલા બધા પ્રેમીજનોને પરિવાર વતી સ્વીકારું છું. અને બીજી એક વાત કરી દઉં તમને કે કોઈ ગુજરાતમાં રાત એવી ન જતી હોય મારા ગુરુ મહારાજની વાણી ન ગવાય.
વાહ વાહ વાહ, બહુ સાચી વાત છે ભાઈ.
પણ પાછો મને એ આનંદ એ છે કે આખા ગુજરાતમાં આખી વાણી ગવાણી હોય તો આ જ ગવાણી છે.
એ વાત છે, એ વાત છે,
બધા બબે કડીયું બોલે. અને વિજયભાઈને મેં આગ્રહ રાખ્યો હતો કે મને આ વાણી આજ આખી સંભળાવવું.
ખરેખર બહુ સાચી વાત છે.
અને આજે એણે આખા ગુજરાતમાં એક જ કલાકાર માની લેવાનો કે જેણે આખી વાણી ગાઈ છે. હા, એટલે આ ઘર પરિવાર જ છે, ગંગા જ છે. એટલે બધાય વિજયભાઈનો આભાર. અને ગુરુ મહારાજ વધારે વધારે આવું બળ આપે અને કાયમ આખી ગાજુ.
બાપુએ સાચી વાત કરી ભાઈ. આ ભજન છે ને કોઈ પાસે આખું છે નહીં, કોઈ ગાયક પાસે નથી ભાઈ. મેં નથી સાંભળ્યું, બાપુ પાસેથી જ મને મળ્યું. પહેલી વખત આખું ગાયું ભાઈ. નકર આને બે કડીને ત્રીજું નામું બધા ગાય છે, એટલે ઘણું બધું એમાં ખૂટે છે. પણ બાપુની કૃપાથી મને એ પ્રસાદી મળી અને આપને સંભળાવી. હવે કાયમ માટે સંભળાવશું, કારણ કે હું કોઈ બી એવી રાત નથી કે આ ભજન ગાયું ન હોય. લગભગ ભાઈ 99% ભજનો જે થાય છે ને મારા, એમાં કોઈ એવી રાત નથી જેમાં આ સાધુને સંન્યાસી ન આવે. મને ગમતું ભજન છે. અમરાપુરની મેલી દિયો અભિમાન, સાધુ ને સંન્યાસી રે પ્યાસી પુરણ પ્રેમ ના. ઓ વિરહી વૈરાગી જોવે બાબાજી ઓ યાજના હુડના એ ભીનાણી, અરે રે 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 ભીનાણી અભિયા.